દરેકના જીવનની અંદર સુખ અને દુઃખ આવે છે, તો હિન્દુ ધર્મની અંદર અને શાસ્ત્રોની અંદર પણ એક કર્મનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે. હવે આપણને સૌપ્રથમ પ્રશ્ન જ થાય કે કર્મ એટલે શું? તો જેમ ચાર પ્રકારના પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો જે ચાર પ્રકારના પુરુષાર્થની અંદર આપણે શું કરવી છીએ? તો એ કર્મ જ કરીએ છીએ. તો આજે આપણે એક મહાભારતના એક પ્રસંગની વાત કરવાની છે અને એ પ્રસંગ ઉપરથી આપણને ખ્યાલ આવશે કે ખરેખર આપણા જીવનની અંદર કર્મની કેટલી પ્રાધાન્યતા છે અને શા માટે એવું કહેવામાં આવ્યું છે કે સારા કામનું સારું ફળ, ખરાબ કામનું ખરાબ ફળ. હવે આપણને મહાભારતની અંદર આપણને એ ખ્યાલ છે કે એક બાજુ ધર્મ છે, એક બાજુ અધર્મ છે, એક બાજુ સત્ય છે તો એક બાજુ અસત્ય જોવા મળે છે, એક બાજુ કંઈક અભિમાન છે તો એક બાજુ નિર્માનીપણું પણ છે, એક બાજુ ભગવાન છે તો એક બાજુ ભગવાન નથી પણ. તો આવી પરિસ્થિતિની અંદર એ કૌરવો અને પાંડવો એક મનોવ્યથા તરીકે આપણે ગણી શકીએ છીએ કે આ બંનેની કાંઈક પરિસ્થિતિ, કાંઈક વિચારધારા અલગ અલગ છે. પણ આપણને પણ ખ્યાલ છે કે મહાભારતની અંદર એ ધૃતરાષ્ટ્ર રાજાને સો પુત્રો હતા અને એમાં જો બે મુખ્ય પુત્રો હોય ને તો એ દુર્યોધન અને દુશાસન. પણ દુર્યોધન સત્તાની લાલસા હતી અને એનામાં અભિમાન હતું, તો એના લીધે એ સોએ સો જે ધૃતરાષ્ટ્રના પુત્ર હતા એમનું મૃત્યુ થાય છે. સ્વાભાવિક છે કે આવી દુઃખની ઘડીની અંદર દરેકને કાંઈક એવી દુઃખ લાગે, કાંઈક એવી લાગણી કે ભાવ પ્રગટે, તો ધૃતરાષ્ટ્રને પણ અતિશય દુઃખ લાગે છે. આ દુઃખને નિવારવા માટે ઘણા બધા યુધિષ્ઠિર પણ આવે છે, ભીમ પણ આવે છે, નકુલ પણ આવે છે, સહદેવ પણ આવે છે, અર્જુન પણ આવે છે અને બીજા પણ ઋષિ મુનિઓ તેને આશ્વાસન આપવા માટે આવે છે કે આ તો એના કર્મોના લીધે થયું છે. પણ આવા આશ્વાસન આપવા છતાં પણ એ ધૃતરાષ્ટ્ર પોતે સ્વસ્થ થતો નથી. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એક વખત તેમની પાસે જાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનને પ્રથમ જ પ્રશ્ન ધૃતરાષ્ટ્ર પૂછે છે કે હે ભગવાન, તમે તો આ બધું જાણકાર હતા, તમે બધું જાણતા હતા, તો આ મારે સોએ સો પુત્રોનું એક સામટા કઈ રીતે મૃત્યુ પામ્યા? તમે મને આનું કારણ જણાવો. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એટલું જ કહ્યું કે પચાસેક જન્મ પૂર્વેનું આ ફળ છે તારું કર્મનું. ધૃતરાષ્ટ્ર આશ્ચર્યચકિત થયા કે મેં પચાસેક જન્મ પહેલા શું કર્યું? હું તો અત્યારે રાજા છું અને મેં એવું કાંઈ કામ નથી કર્યું કે જેથી મને આવું ફળ પ્રાપ્ત થાય, સો મારા પુત્રોનો વિનાશ થાય. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એને દિવ્ય દ્રષ્ટિ આપી અને પચાસેક જન્મ પૂર્વેની એમને વાત એક મનની અંદર એક દિવ્યતાથી એમને જોવા મળી. અને પચાસેક જન્મ પૂર્વે એ શું બન્યું હતું? તો એક વખત તે જંગલની અંદર જાય છે અને પક્ષીઓને મારે છે, પરંતુ એ જ સ્થળે શું કરે છે, એક વૃક્ષના નીચે પોતે અગ્નિ પ્રગટાવે છે, ઉપર નાના નાના બચ્ચાઓ બધા હોય છે.
અને જાળ નાખે છે અને એમાંથી અમુક અંધ થાય છે, અમુકનું મૃત્યુ થાય છે. અંદાજિત સો થી એવા સવાસો જેટલા પક્ષીઓ હતા કે જેમને આ રીતે અકાળે મૃત્યુ થયું અને આ એનું કર્મ હતું. અને ત્યારે ધૃતરાષ્ટ્રને બધું સમજાઈ જાય છે કે એના જ લીધે મારે આ ફળ ભોગવવું પડ્યું. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે કર્મની ગતિ ન્યારી છે ધૃતરાષ્ટ્ર, કર્મની ગતિ છે ને ન્યારી છે, એ કોઈ પણને છોડતું નથી. તમે જેવું કર્મ કરો ને એવું તમારે ફળ ભોગવવું પડે છે અને એનું જ તમને ફળ આ પચાસેક જન્મ પછીનું ત્યાં ફળ તમને મળ્યું છે. પણ આ તો રાજા તમે બન્યા ને તો ગયા જન્મોની અંદર તમે સારા પુણ્ય કર્યા હતા એટલે તમને રાજાનું પદ મળ્યું. અંધ થયા તો એનું કારણ તમે બચ્ચાઓને અંધ કર્યા હતા આવી રીતે અને મારી નાખ્યા હતા. અને આ સો પણ પુત્રો જે તમારા મૃત્યુ પામ્યા છે ને તો એનું કારણ પણ આ જ છે. ત્યારે ધૃતરાષ્ટ્રને બધું સમજાઈ જાય છે કે બરોબર, જે મેં કર્મ પચાસેક જન્મ પૂર્વે કર્યું હતું એનું ફળ મારે અત્યારે ભોગવવું પડે છે. એટલે જ તે આપણે જો કોઈ જમીનની અંદર પણ જે આપણે જેવા દાણા વાવશું ને તો એવા આપણને ઈ પાક આપણે એમાંથી પ્રાપ્ત થશે. બાકી તમે ઘઉં વાવો તો ઘઉં જ ઉગે, તો એમાં કોઈ પણ રીતે સફરજન કે બીજી બધી વનસ્પતિઓ ન ઉગે. બસ તેવી જ રીતે આપણા જીવનની અંદર પણ આ કર્મનો એક સિદ્ધાંત છે અને આ કર્મના સિદ્ધાંતની અંદર આપણે જેવું કર્મ કરશું ને એવું આપણને ફળ પ્રાપ્ત થશે.